ચાલો, હવા દસ થયા છે અને બધાય છોકરા ઉઠી ગયા છે અત્યારે એક એક કરી. અને અમારે ગલુને તો હજી મોઢું ધોવાનું બાકી છે. ગલું, ગુડ મોર્નિંગ. હમ ચાલો, આ બે ઉઠીને હવે એક ભાઈએ તો મોઢું બ્રશ કરીને પાણી પી છે ને આ ભાઈ આ તે નાસ્તો કરી લીધો?
સાત વાગે તું નતો ઉઠાડ્યો.
ના, બાકી હે.
હજુ ઉઠ્યો જ છે. આ ભાઈ બે હારે નાસ્તો કરશે. કેટલા વાગ્યા લગી જાગ્યા હતા? ત્રણક વાગી ગયા છે. પેલું બ્રશ કરીએ છે. હાલે સિંચી સિંચી હંધાઈની પેલા ઉઠી સાત વાગ્યાની કચી છે. ચાલો, હવે એક પછી એક બ્રશ કરે છે. સાડા દસ થયા, સાડા દસે બ્રશ કરવા બેઠા છે બિચારા છોકરા. અહીં હતા ને બ્રશ કરે છે કા. અમારે ગલું અહીં બેઠો છે. આ ભાઈ અહીંયા છે. આ ભાઈ મોઢું ધોઈ લીધું છે. બોલ, હું ચૂચી છો મોઢું ધોવે? નળ તો બંધ કર. પડવાના ધંધા છે ગલું. વાહ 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 વાહ. શું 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 ટેબલ રાખ્યું, ટેબલ રાખી જો. શું શું મોઢું ધોઈશ. હા, બસ બસ ગલું. હા હા. ચાલો, છોકરાઓ નાસ્તો કરવા બેસી ગયા છે અમારે.
શું થયું?
ટીંકલી પડી.
ક્યાં પડી ગયા?
ક્યાં પડીને આવી?
હા હા હા, બોલ.
ક્યાં પડી ચિંચુ?
ક્યાંક પડીને આવીશ
હે ચીચુ, ક્યાં પડી તું?
ટ્યુબ ટ્યુબ લેતા આવો.
તો શું થયું?
છોલાણી ઘસાણું પગથિયું ઘસાણું લાગે.
તઈ રાડું પાડ્યો ભાઈ.
વિશુભાઈ લગાડ્યું.
એ ખોટી, હું તો નીચે છું, હું તો કઈ નીચે છું.
કઈ નહીં, એ તો લગાડીને જ નીચે વયો આવ્યો હશે એટલે જ તો આવીને તરત મારા પાસે આવી ગયો.
હે ચિંચુ, સાચી વાત છે?
ઈ કે જુગુભાઈ, હાલો જલ્દી ઉપર.
તો વિશુભાઈ હાથ ધોઈને આવી ગયા અને જમવા બેસી ગયા છે અહીંયા અમે.
ચાલો, હવે જાય સામે ઘેરે. ચાલો પાર્થા, ટાટા બાય. હાલો. હા હા, ક્યાં જોગો? હાલો, પટૂન તેડવા આવ્યા તો પટૂન લઈ જાય છે હો. રુચિલ, હાલો. નહીં નહીં માં, કાંઈ નથી ભૂલતા. અત્યારે સાડા પાંચ ત્યાં અને પવન ઉપડ્યો સારી પડતી. વરસાદ ચાલુ થવા માંડ્યો છે. અમારે ગાયનો ત્રાસ છે.
આ ગાંડી ગાય ના.
અમે અત્યારે પાછા જાય છે. ગાયો છો
બોલો બોલો.
જલ્દી જલ્દી.
એ મારી ગાયું તો જો બાપા રે, ત્રાસ ગાયું.
એ હા,
અહીંયા પાછી આપણી લડાઈ થશે પાછી.
સ્ટેશન આવ્યું છે તો કરણને ઘડીક વાર શું કહેવાય, પોરોય થઈ જાય અને ભાગ લે છે કરણ.
હમ શું લઈ લે.
ચાલો, ચિંટુ મારો આવી ગયો, એને પાછળ લઈ લો. પાછળ રે ને એટલે ભાગ ખાવાની મજા આવે. હવે આવે. ચાલો ગલો.
રેતીમાં મેં
હવે ડેકી નથી મૂકવો, હાથમાં રાખી લે, ખાતું જવાનું છે ઠેઠ લગી. થેલા મૂકી દે, બીજું હું તો.
તો વરસાદ વરસી ગયો છે મોટા સાથે અને ઘડીક વાર ઊભા રહી ગયા ને થોડુંક બ્રેક થઈ ગયા અહીંયા, તો સારું થયું. કરણે ભાગ લઈ લીધો ને હવે જાય છે. જો અહીંયા ખાડા ભરાઈ ગયા છે, ધીમે ધીમે પૂગી જાય. તો અહીંયા શોભા વડલાની આગળ પૂગી ગયા ને કોટડા પૂગ્યા, પણ વરસાદ તો અત્યારે આ બાજુ છે નહીં, હાવ કોરું છે, મસ્ત વાતાવરણ અહીં થઈ ગયો છે. અને વિશુને પાણીની તરસે લાગે ને ગલું ભાગ ખાધું તો ગલુને કીધું પાણી પીવું છે, તો બે ભાઈ પાણી પી લે. અને અહીંયા રસ્તામાં ઊભા છીએ. વિશુએ હેલ્મેટ અત્યારે લગી પહેર્યું હતું તો કાનમાં દુખવા મળ્યું, વજન લાગવા મળ્યો એની હિસાબે, તો ઘડીક વાર હેલ્મેટ કાઢી નાખ્યું છે. વાળ હા હેલ્મેટના હિસાબે વાળે વિખાઈ ગયા. તાર પીવું તો હારો હાર પાણી પી લે બેટા.
તમારે પીવું છે?
ના, માર નથી પીવું. તો આપણે અહીં કોટડા પૂગ્યા છે, કોટડામાં બહુ વરસાદ વરસ્યો છે, આ જોઈ લો તમે, વરસાદ આખા ખેતરો ભરાઈ ગયા છે ને એવો વરસાદ છે આજે. અગિયારસ કોરી નથી ગઈ, માણસોને વાવેતર થઈ ગયું આજે, એવું છે. અને અમે તો પલળ્યા નથી, અમે તો વરસાદ આવતો હતો તો રૂકી ગયા હતા એટલે ઉપાધિ નહોતી. હો અમે પલળવા જ નથી દીધા. અમારે ચિંટુ અમે તેડવા ગયા હતા, અમારે ચિંટુ આ હરખથી કહે કે મમ્મી હાલો મારે ઘરે બી આવવું છે. હવે તો આપણે અહીંયા બિલખામાં પૂગી ગયા છે ને અહીંયા ટ્રેન હતી, હજી અમે અહીં પૂગ્યા ને પાટો ખુલ્યો તો સારું થયું, ઊભું રહેવું ન પડ્યું. હું વરસાદ તો આપણે અહીંયા લગી છે અને અમને ઠેઠ લગી નડ્યો નથી. અમે એક જગ્યાએ બગસરા ઊભા રહી ગયા ને એટલે વરસાદ અમને ઠેઠ લગી નડ્યો જ નથી, બરાબર.
મને તો બીક હતી વરસાદના પલળી ના થાય.
હા, મને એમ જ હતું, પવન એવો હતો અને વરસાદ કઈ વરસ્યો નહીં.
આમ જવાનું પછી આમ જવાનું.
એના પપ્પાને બધ ભરી ગયો છે. સામું જોઈએ એના પપ્પાના કેટલા દિવસથી યાદ કરતા હતા.
મજા આવી ગઈ ને નાની ઘરે?
સારું હાલો, કેટલા વાગ્યા? આઠ જેવું થવા આવ્યું છે. અને ચાલો હવે વિશુ ને અમે બધા પૂગી ગયા છીએ. હવે રસોઈ પાણીનું કરજો, ઘડીક વાર પોરો ખાઈએ અને એવું બધું છે. તો સારું હાલો, હવે ગલુને જોઈએ એના પપ્પા જેટલા દિવસના પૈસા રોકાણો હતો ને એટલા દિવસના ગલુને પૈસા આપી દીધા છે. વાહ, આપી એડવાન્સ આપી દીધો બેટા તારા પૈસા.
અત્યારે તો એડવાન્સમાં દઈ દીધા.
હાશમાં દીકરા કાઢ નાખ્યું.
કાન કાન ભાવ દુખી ગયા.
હા ચાલો ચિંટુ, હવે પાણીને ફોન કરી દે પાર્થાને. બૂટ લેવાના છે ને? સારું હાલો, જો હવે કાલથી સવારમાંથી થોડોક આરામ કરી લઈએ, પછી કરણના અમારે સ્કૂલ બૂટ ને એવું બધું લેવાનું ચાલુ થઈ જાય. પપ્પા ભેગો થાશો? હે, એ ભાગ લેવા જાય છે.
હું તો ગામમાં ગયો.
પૈસા તમે આપી દીધા એડવાન્સ એટલે.
પંખો લેવો છે?
હા લેતા આવો ને.
આવો લેવો તો નાનો લેવો?
આવો લેવો તો આવો લઈ લો ને, તો નાનો એકાદો લઈ લો ને.
કરણ ભાગ લેતો આવ્યો છે અને એનો ફ્રેન્ડ આવી ગયો છે પૂથું એને મળવા, અને કરણ એનો ઠેલો મળ્યો છે.
પેલા એને અમે હું ને હું ને મારો ભાઈ નહીં હાલે ને હવે દુકાને ઊભા હતા, તો એને શટરની નીચેથી જરાક દેખાડું, તો મેં કીધું કે પટુ એ તો આમ ગયું ને તો પટુ હતો.
હે હા હા હા, ભાગ ખાવા.
હા
હા ભલે ભલે ભલે, ખાવ જાઓ, નિરાતે એન્જોય કરો. ચાલો તો ચાલો, હવે ધીમે ધીમે પટુના ફ્રેન્ડો આવી ગયા છે.
અત્યારે અમે ટેબલ પંખો લેવા જઈએ, પાછો એક તો ઉષા કંપનીનો છે, પાછો અમે અત્યારે લેવા જઈએ છે. અમે નાની ઘરે થયો, નાયો, ફ્રેશ થઈ ગયો અને અત્યારે મારા માટે પાછો લેવા જાય.
પછી આ પંખો તો અહીંયા છે. હા હજેક બીજું કે ના, હજેક લઈ આવો છે.
હા તો અમે અત્યારે જાય છે ને અત્યારે ફોન ફોને લેતો જાવ, બ્લોગ ઉતાર લઉં.
હા
તો લઈ લીધો છે બોસ કંપનીનો. આમ ફરે હે, ખાલી ઊંચા નીચો થાય છે.
આ તો બહુ આમ ટ્રાફિકમાં નડે નહીં ને.
અચ્છા હા હા, રેડી. હાલો લઈ લે ઘરે. હાલો હવે નવો પંખો એક થઈ ગયો છે, હવે નવો પંખો લઈ જાય. બ્લેક કલર નો મસ્ત છે.
પછી અમારે પંખો નીચે રાખને.
ઉપર જ લઈ જાઓ મમ્મી. પંખો મારા માટે છે, ઓલો તમારા માટે.
ના ના, પંદર દિવસમાં બે પંખા આવી ગયા છે અને એક પંખો ઉપર છે, એટલે ત્રણ પંખા થઈ ગયા છે ટોટલ અમારા ઘરમાં. આ વિશુભાઈ સમજો નહીં કે એ કે કે નાના મમ્મી કે લઈ લે, કે કદાચ કે હોલ મોટો છે ને ઉપર, તો હોલમાં બે પંખા રાખી દે, એવું કર્યું છે વિશુએ.
હમ ગાંઠ મારી દે અહીં.
હા
ખોલી ગયો હવે.
આ ઓલું ગેરંટી કરતા મમ્મી દઈ જાય.
હા ગેરંટી.
હા, એ બે છે ને પંખાના હું કાર્ડ હાસવીને બે એકારે દોડ્યું ટૂંકું થાય છે હોય રે ના હોય કોઈ દિવસ.
દોડું તો ને.
હા મને એ તમે ક્યાં કહો છો?
પ્રેન્ક પ્રેન્ક માં પ્રેન્ક આના કરતા મોટું
હા હા, નિશા બોર્ડ તો કોઈને હોય નહીં. આ પંખામાં ત્રણ છે, ઓલો ઉપર છે એમાંય ત્રણ છે, આમાં ચાર છે.
પછી ફેર પડે.
પેલો પાંચ.
આ તો કાંઈ વાંધો ના, આ તો હેવી છે, આ તો આની કરતા મસ્ત, કેમ કે ચાર પાંખિયા છે ને બહુ મસ્ત.
શેનો અવાજ આવે?
એ તો ખટખટ અવાજ આવતો હોય, એવું કઈ ન હોય.
ત્યાં તો નતો આવતો.
આ રીતે ફૂલ કરીને જોયું તું,
જો
ઠક ઠક કાંઈક હલી ગયું. પવનને હિસાબે વધુ પડતા અવાજ આવે છે એવું છે ને.
હમ ત્યાં નતો આવતો પાછો.
તો એટલે તું કહેશો કે ત્યાં નથી આવતો, તો એના પપ્પા કે તો આપણે જઈએ.
હા ઓકે હાલો.
હું સાહેબ અવાજ આવતો હોય છે, બીજું જોયું તો તે અવાજ આવે છે,
હા મેં જોયું તું કે એટલે તો હું એટલે તો કે હું પપ્પા પાછા જાય છે ત્યાં આવે.
તો ગલું હોતે ભેગો આવશે કે ગલે. ચાલો હવે જો હું આવી રીતના રહીશ ને તો આપણી રસોઈ સામે થાય છે ને ગેસ ચાલુ છે અને વિશુભાઈ જાય છે.
મમ્મી
હે ફોન આય પડો ફોન આય તો મને
હા ફોન તારા પપ્પાનો. હા આપું હાલે ફોન.
મમ્મી આ બનાવું.
શું પણ તારું ગળું દુખે છે મારા દીકરા? ગળા હા થઈ જાય ને. દૂધ તો ઘણું બધું પડ્યું છે, કેમ કે આપણે બે દિવસ વૈયા ગયા હતા, તો જો દૂધ હજી તપેલિયું ભર્યું છે, જો માખણ દૂધ મલાઈ બધું પડ્યું છે દીકરા, પણ તું બનાવજે મારે ગલું. તો બે આ પવન ના અમે આવ્યા અને એમાં છે ઉધરસ ને ગળામાં બળે છે.
ખાલી પતાઈ આવો ને ભલે ને. તો આ પાછો જો ઠક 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 અવાજ આવે છે જોર જોરથી, પણ એ આ બેરિંગ ઘસાતા નો એવો અવાજ આવે છે ઠક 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 ઠક. ઘડીક વાર ભલે રહ્યો પછી કરો.
કાંઈ એને કીધું છે કે
કે કાલે એવું લાગે.
આ થઈ જો અવાજ. એ મારી રોટ આપણી રોટલી અહીંયા બળી ગઈ છે, બરોબર? પંખામાં રહે ને તો રોટલી અમારી બળી ગયા. આવ્યા ને વિસુ પંખો લઈ આવ્યો અને જો આ ગ્રેવી ડુંગળીની બધી બનાવી નાખી હતી મિક્સરમાં. તો વિસુ કે આજે હું શાક બનાવીશ મમ્મી, અત્યારે અમારે મદદ કરે છે. એવું છે વિસુ. હવે વિસુ શાક બનાવશે એક નંબર, બહુ મસ્ત બનાવશે. આદુ લસણની પેસ્ટ હોતે નાખી દીધી છે. ભલે રહ્યું ફૂલ ચાલુ, ભલે રહ્યું, મિક્સ કરી દે. હજી નાખજે વિસુ ડુંગળી નાખવી હોય તો વધારે, એટલે ઘાટું રસાવાળું મસ્ત થાય.
ના ના, એટલે બરોબર એવું કરવું છે.
હા,
હા, તો એમ કરો, નાખી દો. હવે શું નાખવાનું હતું? મીઠું.
અત્યારે વાગ્યા છે કેટલા? દસ વાગ્યા અને અમે જમવા બેસી ગયા છીએ. દસ વાગે જમવાનું તૈયાર થયું.
હા, મોડું થઈ ગયું છે.
હા, પાછો વિસુ દૂધ લેવા ગયો તો દૂધ લઈને આવ્યો એટલે વાર લાગી.
હમ.